नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
આણંદની આસોદર ચોકડી પર ગેરકાયદેસર દબાણોનો બુલડોઝર સફાયો. માર્ગ મકાન વિભાગની ટીમોએ ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવ્યો. એકસો એકથી વધુ ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવ્યો. પોલીસ બંદોબસ્ત હેઠળ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. લારી ગલ્લા અને પાકા ઓટલાના દબાણો દૂર કરાયા. Reporter Sachin Pandya, G P M C News twenty four by seven live.
આપનું નામ, પરિચય અને આજે દબાણ દૂર કરવાની અ, કાર્યવાહી હાથ ધરવામાં, શું કહેશો?
મારું નામ નૈસર્ગ દીક્ષિત છે. હું માર્ગ અને મકાન વિભાગ આણંદમાં મદદનીશ ઇજનેર તરીકે કામગીરી કરું છું. આ આસોદર ચોકડીમાં આપણા રોડની રોડ ખાતાની જગ્યામાં લગભગ આશરે સોની ઉપર દબાણો હતા, જેને આપણે નોટિસ પાઠવી હતી. એમને અગાઉ ત્રણ વખત નોટિસ આપીને આજે દબાણની કામગીરી હાથ ધરવામાં આવે છે. દબાણ દૂર કરવાનું. સો ઉપર દબાણો છે, સો ઉપર દબાણો, સો ઉપર આશરે દબાણો છે. લગભગ એકસો અગિયાર જેટલા દબાણોને નોટિસ આપી છે આપણે અને એ પ્રમાણે આપણે દબાણની કામગીરી કામગીરી લગભગ સવારે સાડા આઠ વાગ્યાથી ચેક ચાલુ છે કન્ટિન્યુઅસ અને અ, આસોદર ચોકડીથી આ આ આંકલાવ બાજુની કામગીરી અત્યારે ચાલુ છે.
કામગીરી સાહેબ શરૂ કરવામાં?